મિત્રો, હવામાન વિભાગે ભારે અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. તો મિત્રો, આજે છે તારીખ મિત્રો 27 તારીખ અને મિત્રો આજે રવિવારની જો વાત કરીએ તો મિત્રો આજે કયા વિસ્તારોની અંદર છે તે મિત્રો ભારે વરસાદ છે તે પણ પડવાનો છે. અમુક જગ્યાએ મિત્રો અતિભારે વરસાદની આગાહી છે અને અમુક જગ્યાએ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ છે તે પણ પડવાનો છે. અમુક જગ્યાએ મિત્રો અત્યંત ભારે વરસાદ અને મિત્રો જળબંબાકાર જેવી સ્થિતિનો જે સામનો છે તે કરવો પડે છે અને અમુક જગ્યાએ મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો મિત્રો આઈએમડીના જે નકશા પ્રમાણે જો વાત કરીશું તો આજે મિત્રો અમુક ગુજરાતની અંદર મિત્રો ભારે વરસાદ છે તે આજે નોંધાવાનો છે. મિત્રો, તમને જેટલો પણ મિત્રો જે તમને લાલ કલરનો જેટલો પણ વિસ્તાર દેખાય છે, એટલે કે મિત્રો રેડ કલરનો જેટલો પણ વિસ્તાર દેખાય છે તે વિસ્તારોની અંદર મિત્રો છૂટા સ્તરે અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે અને તે કયા કયા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે અત્યંત ભારે વરસાદ છે તે પડવાનો છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ત્યાર પછી મિત્રો અહેમદાબાદ, મહેસાણા અને પાટણ, આ જેટલો પણ મિત્રો તમને જે લાલ વિસ્તાર દેખાય છે તે વિસ્તારોની અંદર પણ મિત્રો આજે અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ હવે કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીશું તો ત્યાર પછી મિત્રો તમને જેટલો નારંગી કલરનો જેટલો પણ વિસ્તાર દેખાય છે, એટલે કે મિત્રો જે ઓરેન્જ એલર્ટ જેટલો પણ દેખાય છે એ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે છૂટા સ્તરે અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી તમે જોશો તો જેટલો પણ મિત્રો કચ્છનો વિસ્તાર છે તે વિસ્તારની અંદર પણ મિત્રો આજે છૂટા સ્તરે અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. સુરેન્દ્રનગર છે, ત્યાર પછી મિત્રો ખેડા છે, ત્યાર પછી મિત્રો પંચમહાલ છે અને દાહોદ, આ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે છૂટા સ્તરે અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. સાથે સાથે મિત્રો નવસારી, ત્યાર મિત્રો વલસાડ અને મિત્રો દીવ દમણ, દાદરા નગર હવેલી, આ બધા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે છૂટા સ્તરે અતિભારે વરસાદ છે તે પણ પડવાનો છે. ત્યાર પછી મિત્રો જે વાત કરીશું તો જેટલો પણ મિત્રો તમને જે પીળા કલરનો વિસ્તાર દેખાય છે તે વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ છે તે પણ પડી શકે છે. તો કયા કયા વિસ્તારો છે ત્યાં મિત્રો ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. અને મિત્રો તમે લાઇકનું બટન છે તે પણ દબાવવાનું ના ભૂલતા. તો ચાલો તે પણ વિસ્તારો આપણે જાણી લઈશું. અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી અને ડાંગ, જેટલો પણ મિત્રો તમને જે પીળો વિસ્તાર દેખાય છે તે વિસ્તારોની અંદર આજે છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે.
ત્યાર પછી મારા વહાલા મિત્રો, તમે જોશો તો જેટલો પણ મિત્રો તમને જે લીલો ભાગ દેખાય છે તે ભાગોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે હળવા ઝાપટા છે તે પણ નોંધાઈ શકે છે. સાથે સાથે મિત્રો, આજની પણ તમને અપડેટ આપીને કાલની પણ અપડેટ આપી દેવાના છે કે 28 તારીખે મિત્રો કયા વિસ્તારોની અંદર પણ મિત્રો અત્યંત ભારે વરસાદ, અતિ ભારે વરસાદ, છૂટા સ્તરે ભારે વરસાદ છે તે કેવો પડવાનો છે. તો ચાલો કાલની પણ આગાહી સાથે સાથે આપણે જાણી લઈશું. પછી મિત્રો જો વાત કરીએ તો 28 તારીખ છે, 28 તારીખની પણ તમને અપડેટ છે તે આપી દઈએ. 28 તારીખ, સાતમો મહિનો ને આજે છે મિત્રો સોમવાર. સોમવારની અપડેટ પણ તમને આપી દેવાના છે. આજે પણ મિત્રો જેટલો તમે તો તમને જે નારંગી કલર દેખાય છે તે વિસ્તારોની અંદર છૂટા સ્તરે અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. આજે મિત્રો 27 તારીખે પણ થોડી વરસાદની જે તીવ્રતામાં છે, 28 તારીખે થોડી વરસાદની તીવ્રતા છે, થોડો ઘણો જે ઘટાડો છે તે આપણને જોવા મળ્યો છે. ત્યાર પછી મિત્રો જો એ જે અતિભારે વરસાદ છે 3-4 જિલ્લાઓની અંદર જ પડવાનો છે. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી, આ ત્રણ જિલ્લાઓની અંદર આજે છૂટા સ્તરે અતિભારે વરસાદ છે તે પણ પડવાનો છે. અને ત્યાર પછી મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ છે તે કયા વિસ્તારોની અંદર આજે છે તે નોંધાવાનો છે એ પણ સંપૂર્ણ માહિતી તમને આપી દેવાના છે. પાટણ, મહેસાણા, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, ગાંધીનગર, અહેમદાબાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ત્યાર પછી મિત્રો સુરત, નવસારી, વલસાડ, દીવ દમણ, દાદરાનગર હવેલી, ભાવનગર, અમરેલી, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર. જેટલો પણ મિત્રો તમને જે પીળો ભાગ દેખાય છે તે ભાગોની અંદર આજે છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. સાથે સાથે મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે તે પણ હવે પડવાનો છે. તો કયા વિસ્તારોની અંદર છે તે મિત્રો ભારે વરસાદ અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે તે પડવાનો છે. અને સાથે સાથે મિત્રો પવનોની તીવ્રતા સાથે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જોશો તો આ જે ગુજરાતના કોઈ પણ, ત્યાર પછી તમે જોશો તો ગુજરાતના કોઈ પણ ખૂણાની અંદર છે તે મિત્રો છૂટા સ્તરે હળવી મેઘગર્જનાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ગુજરાતના કોઈ પણ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે તે પણ પડી શકે છે. ત્યાર પછી મિત્રો 30થી 40 કિમી પ્રતિ કલાકે મિત્રો પવનોની ઝડપો છે તે આપણને જોવા મળી શકે છે. એટલે કે મિત્રો આપણને મિની વાવાઝોડું છે તે પણ આપણને જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો, બીજી અપડેટ સાથે ફરી મળીશું. જોતા રહેજો અમારી યુટ્યુબ ચેનલને. રજા આપશો. વંદે માતરમ.